રાજ્યના શાળા સંચાલકો સરકાર સામે લડી લેવાના મૂડમાં છે, જ્યાં FRC અને ભરતીને લઈ સરકારને કોર્ટમાં પડકાર છે. જ્યાં શાળા સંચાલક મહામંડળની વાર્ષિક બેઠકની અંદર આ નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારને કોર્ટમાં પડકારવા બેઠકમાં ઠરાવ કરાયા અને રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં ક્લાર્ક અને પટાવાળાની જગ્યાઓ ખાલી છે. સરકાર વિનંતીઓને ગ્રાહ્ય ન રાખતા કોર્ટમાં પડકારવા ઠરાવ કર્યો છે. ત્યારે રાજ્યની 15,000 સ્વનિર્ભર શાળાઓમાં ફી વધારવા પણ કોર્ટમાં જશે. FRC આવ્યાને 8 વર્ષ થયા છતાં સ્વનિર્ભર શાળાઓના સ્લેબ નથી વધારાયા. પ્રાઇમરીમાં 22,000, સેકન્ડરીમાં 30,000 સ્લેબ કરી આપવા માંગ કરી છે. સામાન્ય પ્રવાહની અંદર પણ 35,000, વિજ્ઞાન પ્રવાહમાં 40,000 સ્લેબની માંગ, તો સાથે જ્ઞાન સેતુમાં 7% દરે દર વર્ષે આ વધારો કરાય છે, તો FRC સ્લેબમાં પણ વધારો આપવા માટે માંગ કરી.
2007થી અમારી શાળાઓમાં ક્લાર્કની ભરતી થયેલ નથી અને ક્લાર્ક અને પટાવાળાના ભરતી માટે વારંવાર સરકારમાં રજૂઆત કરવા છતાં એ અમને હજુ સુધી ઉપલબ્ધ કરાવવામાં આવ્યા નથી. તો એ સંજોગોમાં આજે સર્વસંમતિથી એક ઠરાવ કરવામાં આવ્યો કે રાજ્ય સરકાર આપણી વિનંતીઓને કોઈ ગ્રાહ્ય રાખતી નથી, તો એ સંજોગોમાં નામદાર gujarat હાઈકોર્ટમાં જઈ અને આ અંગે ન્યાય મેળવવો. અને અમે એ ન્યાય મેળવવા માટે ભૂતકાળમાં 2012માં કોર્ટમાં ગયેલા, પણ એ વખતના મિનિસ્ટરના કહેવાથી અમે અમારી સિવિલ એપ્લિકેશન પાછી ખેંચી હતી. ત્યારથી આજ દિન સુધી અમને કોઈ ક્લાર્ક આપ્યો નથી, એટલે ક્લાર્ક સંદર્ભે અમે કોર્ટમાં જવાના છીએ.